ત્યાંથી જ આવ્યા અમે.
તો એ પતી ગયું
હા, બધે પતી.
કોઈ
મુજબ અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ કાલે સમગ્ર સુરત શહેરમાં પાંચ વાગ્યા એક સાથે ઘણી બધી જગ્યાઓ ઉપર સાયરન વગાડવામાં આવશે. હું બધા સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આ જ્યારે પાંચ વાગ્યા સાયરન વગાડવામાં આવે એમને અલર્ટના સાઇન તરીકે ગણવાનું છે, પણ આ મોક ડ્રિલનું પાર્ટ છે. ઓપરેશન અભ્યાસ કરીને કાલે મોકડ્રિલ યોજવામાં આવી રહી છે, એટલે પાંચ વાગ્યા જ્યારે સુરત શહેરમાં વિવિધ સ્થાનોમાં એક સાથે સાયરન વગાડવામાં આવે તો નાગરિકોને ગભરાવાની જરૂરત નથી, આ મોકડ્રિલનું પાર્ટ હશે. પાંચથી સાડા છ સુધી સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્પ્રિહેન્સિવ મોકડ્રિલ યોજવામાં આવશે, જેમાં આગ લાગવાનું, rescue, relief, hospital preparedness, police preparedness, fire preparedness અને સેફ સ્થળ ઉપર ખસાડવા માટેની મોકડ્રિલ કરવામાં આવશે. જે જગ્યાઓ સિલેક્ટ કરવામાં આવશે ત્યાંના લોકોને હું અપીલ કરું છું કે ફરીથી ગભરાવાની જરૂરત નથી, આ ફક્ત મોકડ્રિલનું પાર્ટ હશે. અને ખાસ અગત્યનું છે કે સાડા સાત વાગ્યા સમગ્ર સુરત શહેરમાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આમાં તમામ સ્ટ્રીટ લાઇટ બંધ કરવામાં આવશે, બધા હોર્ડિંગ્સ, ટ્રાફિક સિગ્નલ્સ, જેટલા પણ એલઈડી સમગ્ર સુરત શહેરમાં લાગ્યા છે એ તમામને બંધ કરવામાં આવશે. સુરત શહેરના તમામ ઓફિસીસ, હોસ્પિટલ્સમાં આઈસીયુ વગેરે અગત્યના છોડીને બાકી જ્યાં પણ જરૂર જણાય ત્યાં schools, coaching classes, sports stadiums, community halls, grounds, બધા જ ઘરો, ઓફિસીસ, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બધી જ જગ્યાઓ ઉપર ઇલેક્ટ્રિસિટી બંધ કરવામાં આવશે. આ ઇલેક્ટ્રિસિટી જો છે ફક્ત અને ફક્ત લાઇટ માટેનું છે, બલ્બ્સ, ટ્યુબલાઇટ્સ આ બંધ રાખવામાં આવશે. હું આપના થકી સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે સાડા સાતથી લઈને આઠ વાગ્યા સુધી વોલન્ટરીલી સ્વયંભૂ બધા જ ઓફિસીસ, ઘર, ઇન્ડસ્ટ્રીયલ એરિયાઝ, જે પણ પ્રિમાઇસીસ છે ત્યાં અડધો કલાક માટે લાઇટ, બલ્બ્સ, ટ્યુબલાઇટ્સ એ બંધ રાખે. એમના માટે પોલીસ વિભાગ, કલેક્ટરશ્રી, તમામ વિભાગો સાથે આજે જોઈન્ટ મીટિંગ્સ થઈ છે અને ખૂબ જ કોમ્પ્રિહેન્સિવલી ઓપરેશન અભ્યાસ કરવામાં આવી રહ્યું છે. લોકો આમાં પેનિક ના થાય અને પ્રિપેર્ડનેસના ભાગરૂપે તંત્રને સાથ સહકાર આપે એવી હું બધાને અપીલ પણ કરું છું.
અને મ્યુનિસિપલ કમિશનર શ્રી તરફથી આ બધા સાથે માહિતી શેર કરવામાં આવી. તો આવતીકાલે જો જ્યાં સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર જ્યારે સાયરન વાગશે, એના પછી જો જો મોક ડ્રીલના મારફતથી કેવી રીતે જો રેસ્ક્યુ અને ઇવેક્યુએશન કરી શકાય એની એક્સરસાઇઝ થશે. અને પછી જો સાંજે સાડે સાતથી આઠ તક જો બ્લેકઆઉટ છે, ફરીથી અમે રિપીટ કરીએ છીએ કે ફક્ત જો બલ્બ અને ટ્યુબ લાઇટ માટે છે, ના કે કોઈ લિફ્ટ બંધ કરી દે યા પૂરા પાવર જો બિલ્ડિંગને બંધ કરી દે એવી જરૂરત નથી. લેકિન અંધારપટ રહે, આ બધાને ખબર છે કે ક્યારે પણ એર રેડ્સ વગેરે થાય છે, તો આપણા ટાર્ગેટના હાઇડ કરવા માટે આ બહુ જ જરૂરી છે. તો બધા સે વિનંતી છે કે લોકો જો એ સ્વયંભૂ બંધ રાખે. પોલીસ જો બી ગાડીઓ રહેશે, તમામ એવા વિસ્તારોમાં પોલીસના ટીમ અને પોલીસના ગાડીઓ હાજર રહેશે. જો એ લોકોથી એક જ અમે અપીલ કરીએ છીએ કે એના કોઈ પણ પ્રકારના કોઈ ગેરસમજમાં નહીં લે, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં હોય, કોઈ અફવા ફેલાવે એના પર ધ્યાન નહીં રાખે અને ફક્ત એક ડ્રીલ તરીકે જો કરવામાં આવે આવી રહ્યા છે, જેના લીધે સાડે સાતથી આઠ ખાસ કરીને જ્યારે બધા લાઇટો બંધ રહેશે ત્યારે સ્ટ્રીટ લાઇટ વગેરે જો બી બંધ રહેશે, કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે વિસ્તારમાં જો લાઇટ ચાહે ડીજીવીસીએલના છે, કોર્પોરેશનના અથવા ટોરેન્ટના, એના અધિકારીઓ અને એના સ્ટાફ જે તે જગ્યા હાજર રહેવાના છે. તાત્કાલિક જો એ આ આઠ વાગે બધા રિસ્ટોર થઈ જવાના છે. તો મારી રિક્વેસ્ટ છે કે કોઈ પણ પ્રકારના કોઈ અફવા પે ધ્યાન નહીં આપે. આ જો ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રી તરફના આવતીકાલે જો પૂરે દેશમાં ડ્રીલ છે એના ભાગરૂપે અહીંયા ડ્રીલ થવાની છે, તો બધા લોકો સહકાર આપે એવી બધા લોકોથી અમે વિનંતી કરીએ છીએ. અને જો ફર્ધર કોઈ જે રીતે જો ક્યાં ડ્રીલ થવાની છે, કઈ રીતે થવાની છે, આ આપને આવતીકાલે જો એ શેર કરી દેવામાં આવશે જગ્યા જો.